વગર કીંમતે ખરીદેલી આફત દુર્વ્યસન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો 1. વ્યસનો માત્ર થોડા ઘણા લોકોના જીવનને જ નષ્ટ નથી કરતા, પરંતુ સમગ્ર જનસમુદાય તથા મોટા મોટા દેશોનો પણ સર્વનાશ કરી નાખે છે. તમાકુ, ચા, ગાંજો, ચરસ, ભાંગ, અફીણ, દારૂ વગેરે નશીલા પદાર્થો અત્યંત હાનિકારક છે. વ્યસનના રૂપમાં મિત્ર બનીને તે આપણા શરીરમાં ઘૂસે છે અને શત્રુ બનીને તેને ખલાસ કરી નાખે છે. ઘણી કુટેવો એવી હોય છે કે જે શરીર અને મનને નુકસાન કરે છે. એમ છતાં આકર્ષણ અને આદતના કારણે માણસ એમનો ગુલામ બની જાય છે. સિનેમા, નાચ રંગ, જુગાર, વ્યભિચાર જેવી પ્રતિષ્ઠાનો નાશ કરનારી કુટેવોમાં લોકો ફસાઈ જાય છે અને પોતાનું ધન, સમય તથા સ્વાસ્થ્ય બરબાદ કરી નાખે છે. પ્રાણઘાતક વ્યસન 1. દારૂ. વ્યસનો માત્ર થોડા લોકોના જીવનને જ નષ્ટ નથી કરતા, પરંતુ મોટા મોટા દેશો તથા વિશાળ જનસમુદાયનો સર્વનાશ કરી નાખે છે. મોગલ સામ્રાજ્યનો વિનાશ દારૂ પીવાના કારણે થયો હતો. આ જ રીતે ચીનનું પતન અફીણના વ્યસનને કારણે થયું હતું. જૂના જમાનામાં મિસર, ઇજિપ્ત, યુનાન, ગ્રીસ અને રોમ જેવા ઉન્નતિશીલ અને શક્તિશાળી રાષ્ટ્રો દારૂના ફંદામાં ફસાઈને પતનની ખાઈમાં ગબડી ગયા હતા. આપણા પ્રાચીન ઇતિહાસ પ્રમાણે યાદવોનું શક્તિશાળી રાજ્ય મદ્યપાનના વ્યસનના કારણે જ નષ્ટ થઈ ગયું હતું અને શ્રી કૃષ્ણ જેવા દૈવી પુરુષ પણ એમનું રક્ષણ ન કરી શક્યા. આ જ કારણે હિન્દુ ધર્મશાસ્ત્રોમાં સુરાપાનને મહાપાપ ગણવામાં આવ્યું છે. પ્રાણઘાતક વ્યસન 1. મદ્યપાનનો કૌટુંબિક અને સામાજિક જીવન પર ભયંકર પ્રભાવ પડે છે. તેનાથી અનેક દુષ્પ્રવૃત્તિઓ વધે છે. સાથે સાથે શરાબીને પણ ખૂબ નુકસાન સહન કરવું પડે છે. શારીરિક, માનસિક તથા આર્થિક નુકસાનની સાથે સાથે લોકોનો વિશ્વાસ તે ગુમાવી બેસે છે. આ એટલું મોટું નુકસાન છે કે જેની પૂર્તિ થઈ શકતી નથી. પ્રતિભાશાળી તથા શક્તિસંપન્ન હોવા છતાં પણ તેનું ચરિત્ર શંકાશીલ રહે છે. અનેક શરાબીઓ પ્રતિભાશાળી તથા સંપન્ન જોવા મળે છે. તેમની વિશિષ્ટતા જોઈને ઘણીવાર આશ્ચર્ય થાય છે, પરંતુ તેમની એ દુષ્પ્રવૃત્તિને કારણે લોકોના મનમાં તેમના પ્રત્યે હંમેશા અવિશ્વાસ અને તિરસ્કારનો ભાવ રહે છે. વિપત્તિઓ દુષ્પ્રવૃત્તિઓની સહેલીઓ. 29.
કેટલાક લોકોને એવો ખોટો ભ્રમ હોય છે કે દારૂ પીવાથી શક્તિ આવે છે. સાચી વાત એ છે કે દારૂ ફક્ત ઉત્તેજક હોય છે. તે પીધા પછી થોડીક વાર માટે એનાથી આપણા શરીરની શક્તિ એકઠી થઈને માત્ર ઉત્તેજિત થઈ જાય છે, નવી શક્તિ આવતી નથી. દારૂ નવી શક્તિ ઉત્પન્ન કરવાના બદલે નશો ઉતર્યા પછી માણસને નિર્બળ, નિસ્તેજ અને નકામો બનાવી દે છે. તેની ટેવ પડી ગયા પછી દારૂ પીધા વગર કામમાં મન લાગતું નથી. ભારત જેવા ગરીબ દેશનું એટલું બધું ધન આ વ્યસનમાં વેડફાય છે કે એના કારણે પૌષ્ટિક ભોજન, દૂધ, ફળ વગેરે માટે કશું બચતું જ નથી. જે માણસ દારૂ જેવા ઉત્તેજક પદાર્થોથી શક્તિ મેળવવાની આશા રાખે છે તે કૃત્રિમ માયાની મરીચિકામાં જ ગોથા ખાય છે. પ્રાણઘાતક વ્યસન 2. તમાકુ. તમાકુ, બીડી, સિગારેટ, હુક્કો વગેરે કામોત્તેજક પદાર્થ છે. તેની ઉત્તેજનાના કારણે મનુષ્યની પાશવિક પ્રવૃત્તિઓ ઉત્તેજિત થઈ જાય છે અને તે વ્યભિચાર, અશિષ્ટતા, અનીતિ વગેરે તરફ વળે છે. તમાકુ પીવાથી ચરિત્રહીનતા આવે છે અને ચરિત્ર ભ્રષ્ટતાના કારણે નપુંસકતા આવી જાય છે. તમાકુની ઝેરી અસરથી મનુષ્યનું લોહી પણ દૂષિત થઈ જાય છે. તેના શરીરનો ઓજ નષ્ટ થઈ જાય છે. એના કારણે ધૂમ્રપાન કરનારના ચહેરા ઉપર કદાપી તેજ જોવા મળતું નથી. તેનું વીર્ય પાણીની જેમ પાતળું થઈને શીઘ્રપતન, સ્વપ્નદોષ, પ્રમેહ જેવી ભયંકર બીમારીઓ પેદા કરીને મનુષ્યને માયકાંગલો બનાવી દે છે. તમાકુ એક ભયંકર વ્યસન 9. તમાકુમાં નિકોટિન, કોલ્ટાર, આર્સેનિક અને કાર્બન મોનોક્સાઇડ અથવા કોલસાનો ગેસ, આ ચાર પ્રકારના પદાર્થો હોય છે. તે માનવના સ્વાસ્થ્યને માટે ઝેર જેવું કામ કરે છે. નિકોટિનથી આપણી સૂંઘવાની શક્તિ કમજોર થઈ જાય છે. સિગારેટનો ધુમાડો નાકમાંથી બહાર નીકળતો રહેવાના કારણે નાકના પાતળા પડદા ઉપર ખરાબ અસર કરે છે. નાકની સુગંધ કે દુર્ગંધ પારખવાની શક્તિ મંદ પડી જાય છે. આંખની જ્યોતિ ઉપર પણ નિકોટિન રૂપી ઝેરની ખૂબ ખરાબ અસર થાય છે. તેથી આ વ્યસનનો વહેલામાં વહેલી તકે ત્યાગ કરવામાં જ ભલાઈ રહેલી છે. તમાકુ એક ભયંકર વ્યસન 6. પાન. પાનમાં પ્યોરિન, પ્યોરિડિન, એરેકોલિન, એમિલિન, મર્ક્યુરિક, એલ્મિન, પિએરોવિટીન વગેરે પ્રકારના વિષ જોવા મળે છે.
પિએરોવેટિન નામનું વિષ હૃદયની ગતિને શિથિલ તથા નિષ્ક્રિય કરી દે છે. બીજા વિષના કીટાણુઓ મગજ પર આક્રમણ કરે છે અને તેની સૂક્ષ્મતાને નષ્ટ કરી નાખે છે. આ બધા ઝેરના પ્રભાવથી મગજ અશાંત રહેવા લાગે છે, ઊંઘ આવતી નથી. પાનથી કામેન્દ્રિયો ઉત્તેજિત રહે છે તથા મન વિષય વાસનાયુક્ત ગંદા વિચારોથી પરિપૂર્ણ રહે છે. કામ વાસનાને વધારતું હોવાથી પાન આધ્યાત્મિક તથા સાત્વિક પ્રકૃતિના લોકો માટે ઝેર સમાન છે. પ્રાણઘાતક વ્યસન 8. પાન ખાવું તે અસભ્યતા, હલકાપણું તથા કામોત્તેજક સ્વભાવનું દ્યોતક છે. પાનની દુકાન પર ઊભા રહીને પાન ખાવું તે અસભ્યતા, વાસનાપ્રિયતા, આડંબર, અસ્થિરતા, લોલુપતા વગેરે વ્યક્ત કરે છે. મનુષ્યના પતનની શરૂઆત મોટે ભાગે પાન ખાવાથી જ થાય છે. તે તેને સામાન્ય વ્યસન માનીને માત્ર શોખ ખાતર શરૂ કરે છે, પરંતુ ધીરે ધીરે તે એક ટેવમાં પરિણમે છે. પાન ખાધા પછી તમાકુ ખાવાની ઈચ્છા થાય છે, પછી બીડી કે સિગારેટ શરૂ થાય છે અને અંતમાં માણસ મદિરા અને વ્યભિચાર સુધી પહોંચી જાય છે. તેથી સમજુ અને જ્ઞાની માણસે આ વ્યસનથી દૂર રહેવું ઉત્તમ છે. સોપારી ખાવાનો શોખ પણ નકામો છે. તેનાથી સુસ્તી રહે છે, દાંત પર વધારાનો બોજ પડે છે અને મનની ચંચળતા વધે છે. પ્રાણઘાતક વ્યસન 9. ચા અને કોફી. ચા અને કોફી સભ્ય સમાજમાં વધતા જતા માદક પદાર્થો છે. સભ્ય સમાજે બીજા નશીલા પદાર્થોની જેમ એમને પણ અપનાવી લીધા છે. વાસ્તવમાં તે બંને મનુષ્યની જીવનશક્તિનો નાશ કરે છે. એમના ઉપયોગના કારણે શરીરમાંથી નીકળતા કાર્બોલિક એસિડનું પ્રમાણ વધી જાય છે. ચા ન મળે તો માથું ભારે રહે છે. ઘણા લોકોને એવો ભ્રમ હોય છે કે ચાથી ખોરાક પચી જાય છે. ખરેખર તો ચાના કારણે પાચન ક્રિયામાં અવરોધ ઉત્પન્ન થાય છે. હૃદયના ધબકારા વધવાની ફરિયાદ વધે છે અને શરીર ભારે રહે છે. ગરમ ગરમ ચા પીવાના કારણે દાંતના કેટલાક રોગો પણ થાય છે. પ્રાણઘાતક વ્યસન 10. વગર કિંમતે ખરીદેલી આફત દુર્વ્યસન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો 2.
શારીરિક નુકસાનની દ્રષ્ટિએ દારૂ અને ચા લગભગ સરખા જ છે. ફેર ફક્ત મોંઘા અને સસ્તાનો છે. દારૂ માણસને મદહોશ કરીને ક્ષણવાર માટે દુઃખ ભૂલાવી દે છે, પરંતુ ચા ઉત્તેજના વધારે છે અને ઊંઘનો નાશ કરે છે. અમૂલ્ય જીવન તથા શરીરના સ્વાસ્થ્યને નષ્ટ કરવામાં તે દારૂ કરતાં પાછળ નથી. તે સસ્તી હોવાના કારણે સર્વત્ર તેનો પ્રચાર થઈ ગયો છે. તેનાથી ભૂખનો નાશ થઈ જાય છે તથા એના સિવાય બીજા કશાની ઈચ્છા થતી નથી. હૃદયની ગતિ નિર્બળ થઈ જાય છે. તેના વિના મન બેચેન રહે છે, સ્વભાવ ચીડિયો થઈ જાય છે અને મગજ બરાબર કામ કરતું નથી. ચાના કારણે અપચો, ભૂખ ઓછી લાગવી વગેરે તકલીફો ઊભી થાય છે. પ્રાણઘાતક વ્યસન 11. ભાંગ, ગાંજો અને ચરસ. ભાંગ અને ગાંજો ભારતના ગામડાઓમાં ફેલાયેલો એક મહારોગ છે. ખૂબ દુર્ભાગ્યની વાત છે કે આપણા અભણ તથા પછાત લોકો, સાધુ, વૈરાગી, ભિખારી, પંડા, પુરોહિત વગેરે ભાંગના ખૂબ શોખીન હોય છે. ભગવાન શંકરના બહાને એ લોકો કાયમ ભાંગ, ગાંજો અને ચરસનું સેવન કરે છે. આપણા માટે આ ખૂબ કલંકની બાબત છે. યાદ રાખો કે ભાંગ, ગાંજો, ચરસ વગેરે ઝેરી પદાર્થો છે. એમનો ઉપયોગ કરવાથી માણસની વૃત્તિઓ પાપમય બની જાય છે અને મન ઉત્તેજના તથા વિકારોથી ગ્રસ્ત થઈ જાય છે. પ્રાણઘાતક વ્યસન 12. ગાંજો પીનારા લોકોનું મગજ બહેર મારી જાય છે. ભાંગ પીનારા લોકોના ચિત્તની સ્થિરતા જતી રહે છે અને ઉચિત કે અનુચિતનો વિવેક નષ્ટ થઈ જાય છે. ભાંગ પીનાર માણસ ધૂની બની જાય છે. તેના મગજમાં જે ધૂન ચડે તેવું જ તે કરી નાખે છે. એ બધા પાછળ થતા નકામા ખર્ચને કારણે માણસનો વિકાસ થતો નથી. ગરીબ મૂર્ખાઓની મોટા ભાગની આવક આ નકામી માદક વસ્તુઓની પાછળ જ હોમાઈ જતી હોય છે. આ વ્યસનોમાં ફસાયેલો માણસ વેપાર, ઉદ્યમ, કલા કૌશલ્ય કે કોઈ જવાબદારીપૂર્ણ કાર્ય કરવાને યોગ્ય રહેતો નથી. આ પદાર્થોને સુશ્રુતે કફકારક અને ખાંસીવર્ધક ગણાવ્યા છે. ભાંગનો છોડ ઝેરી હોય છે. તેમાંથી જ ભાંગ, ગાંજો અને ચરસ બને છે. પ્રાણઘાતક વ્યસન 13. અફીણ.
અફીણનો નશો ઘાતક છે અને જો જરાક વધારે પ્રમાણમાં લેવાઈ જાય તો માણસનું મૃત્યુ પણ થઈ જાય છે. સામાન્ય રીતે થાક દૂર કરવા માટે તથા ઠંડીને ભગાડવા માટે લોકો તેનો ઉપયોગ કરે છે. કોઈ બીમારીને દૂર કરવા માટે પણ લોકો અફીણનું સેવન કરે છે, પરંતુ આ બધું જ સાવ ખોટું છે. નાના બાળકોને અફીણ આપવાથી તેઓ પડી તો રહે છે, પરંતુ તેના કારણે એમનું સ્વાસ્થ્ય નષ્ટ થઈ જાય છે, ભૂખ મરી જાય છે અને સ્વાભાવિક ચૈતન્ય, શક્તિ, ઉલ્લાસ, ઉત્સાહ તથા પ્રસન્નતા મરી પરવારે છે. તેમનું શરીર દુબળું પાતળું થઈ જાય છે, મગજ નબળું પડી જાય છે અને લોહી ઓછું થઈ જાય છે. આવા બાળકો વાંચવા બેસે ત્યારે તેમનામાં એકાગ્રતા અને કુશાગ્રતાનો અભાવ રહે છે. પ્રાણઘાતક વ્યસન 14. માનસિક ક્ષેત્રમાં અફીણના ઉપયોગથી જ્ઞાનાત્મક શક્તિઓ નિર્બળ થઈ જાય છે, ખાસ કરીને યાદશક્તિ ઘટી જાય છે. સ્નાયુ અને જ્ઞાનતંતુઓને લગતા રોગો થઈ જાય છે. તેની કુટેવ પડી જવાથી જો તેને અફીણ ના મળે તો કોઈ પણ કાર્યમાં તેનું મન લાગતું નથી, હાથ પગ કામ કરતા નથી, કારણ કે અફીણ તેની સ્વાભાવિક શક્તિને પહેલેથી જ નષ્ટ કરી નાખે છે. અફીણની કુટેવ ધીમે ધીમે મનુષ્યના શરીર તથા આત્માને પણ ખાઈ જાય છે. જે વિસ્તારના લોકોને અફીણ ખાવાની ટેવ પડી જાય છે ત્યાંનો સમગ્ર પુરુષ વર્ગ સાવ નકામો બની જાય છે. આથી સમજદાર લોકોએ તેનાથી દૂર જ રહેવું જોઈએ અને લોકોને તેની ચુંગાલમાંથી મુક્ત કરવા જોઈએ. પ્રાણઘાતક વ્યસન 14. કોકેનના દુષ્પરિણામો ખૂબ ભયંકર હોય છે. એનાથી પક્વાશયના સ્નાયુઓ તથા જ્ઞાનતંતુઓ કામ કરતા બંધ થઈ જાય છે. એના પરિણામે 2-3 દિવસ સુધી ભૂખ લાગતી નથી, શરીર દુબળો પાતળો થઈ જાય છે. શરૂઆતમાં કોકેનના ઉપયોગથી જ્ઞાનતંતુઓ અને સ્નાયુઓના ઉદ્ગમ સ્થાનમાં થોડીક ઝણઝણાટી અને ગતિનો અનુભવ થાય છે, પરંતુ તે આવેગ અડધા કલાકથી વધારે સમય ટકતો નથી. તેનો નશો ઉતરતા જ હૃદય ઊંડું ઉતરી જતું હોય એવું લાગે છે. આખા શરીરમાં આળસ તથા મન પર નિરાશા છવાઈ જાય છે. શરીર તથા મન શિથિલ અને નિર્બળ બની જાય છે. પ્રાણઘાતક વ્યસન 15. કોકેન ખાવાની ટેવ બીજા માદક પદાર્થો કરતાં વધારે લોભામણી છે, પરંતુ તે ખૂબ ભયાનક પણ છે. તેનાથી શારીરિક તથા માનસિક આચાર વિચારમાં નિર્બળતા આવી જાય છે. થોડોક સમય તે ખાવાથી પછી તેને ખાવાની ઈચ્છા પ્રબળ તથા બેકાબૂ બની જાય છે.
તેથી જો તે ઈચ્છા પૂરી ન થાય તો તે ઘણીવાર માણસનો પ્રાણ પણ લઈ લે છે. કોકેન વાસ્તવમાં માનવજાત માટે ભયંકર, શાપરૂપ અને પ્રાણઘાતક છે. જે મનુષ્ય તેના ફંદામાં ફસાય છે તેની અવર્ણનીય દુર્ગતિ થાય છે. ખાસ કરીને શહેરોમાં કેટલાક યુવાનો ખરાબ સોબતના કારણે એના વ્યસનમાં ફસાઈ જાય છે. માટે એવા લોકોથી 100 યોજન દૂર રહેવું જોઈએ. પ્રાણઘાતક વ્યસન 15. વ્યભિચાર. દારૂ પીવાથી તથા અન્ય નશાકારક પદાર્થોથી મનુષ્યની બુદ્ધિ વિકારગ્રસ્ત થઈ જાય છે તથા એના લીધે મનુષ્ય માનસિક વ્યભિચારમાં પ્રવૃત્ત થાય છે. વાસનાત્મક કલ્પનામાં ઉડ્ડયન કરતા રહેવાથી પ્રત્યક્ષ વ્યભિચાર તરફ તે આગળ વધે છે. વ્યભિચાર આપણી સંસ્કૃતિ અને સમાજનું કલંક છે. તે એક એવી સામાજિક બુરાઈ છે કે જેના કારણે મનુષ્યનો શારીરિક, સામાજિક અને નૈતિક પતન થાય છે. એટલું જ નહીં પણ ધન સંપત્તિ તથા સ્વાસ્થ્ય નષ્ટ થઈ જાય છે. મોટા શક્તિશાળી રાજ્યો પતનની ખાઈમાં પડી જાય છે. જુદા જુદા સ્વરૂપે ફેલાઈને વ્યભિચારરૂપી મહાવ્યાધિ આપણા નાગરિકો, સમાજ, ગૃહસ્થ જીવન તથા રાષ્ટ્રનું અધઃપતન કરી રહ્યો છે. પ્રાણઘાતક વ્યસન 15. દુરાચારથી અનેક પ્રકારના રોગો થાય છે. વીર્યપતનથી ગરમી, ચાંદી તથા મૂત્રનલિકા સંબંધી અનેક ઘૃણિત રોગ પેદા થાય છે. એમની પીડા નરક જેવી હોય છે. આ ઉપરાંત વેશ્યાગમનથી શરીર અશક્ત બની જાય છે. માથાનો દુખાવો, અપચો, કરોડરજ્જુની બીમારી, દ્રષ્ટિ નબળી થવી, હૃદયના ધબકારા વધી જવા, પાંસળીઓમાં દર્દ થવું, બહુમૂત્રતા, લકવો, શીઘ્રપતન, પ્રમેહ, નપુંસકતા, ક્ષય, પાગલપણું ઉપરાંત અનેક પ્રકારના મહાભયંકર જાતીય રોગો થઈ જાય છે. જીવનશક્તિ ધીમે ધીમે નષ્ટ થતી જાય છે. વ્યભિચારી વ્યક્તિનો સમાજમાં સર્વત્ર તિરસ્કાર થાય છે. ઉચ્ચ, કુલીન અને સભ્ય લોકોમાં તેનું આવવા જવાનું બંધ થઈ જાય છે. પ્રાણઘાતક વ્યસન 19, 20. સિનેમા. સભ્ય સમાજમાં જે મનોરંજનને સૌથી વધારે કામુકતા, અનૈતિકતા તથા વ્યભિચારમાં વધારો કર્યો છે તે છે સિનેમા. ફિલ્મોમાં બતાવવામાં આવતી નગ્નતા તથા ગંદા ગીતોના કારણે આપણા વિચારો વિકૃત, ગંદા તથા ઉત્તેજિત થઈ જાય છે. સિનેમામાંથી લોકો ચોરી કરવાની નવી નવી તરકીબો શીખે છે, ધાડ પાડતા શીખે છે, દારૂ પીતા શીખે છે, નિર્લજ્જતા તથા વ્યભિચાર શીખે છે. સિનેમાના કારણે આપણા યુવક યુવતીઓમાં સ્વેચ્છાચાર ખૂબ વધી રહ્યો છે. કરોડો યુવાન યુવતીઓ પર એનો ઝેરીલો પ્રભાવ પડ્યો છે. એમ છતાં પણ એને મનોરંજન માનીએ છીએ. પોતાના સંતાનો સિનેમાના રવાડે ન ચડે તે માટે માતા પિતાએ પૂરતું ધ્યાન આપવું જોઈએ. પ્રાણઘાતક વ્યસન 16.
સિનેમાએ સમાજમાં અશ્લીલતા, ગંદકી, ખરાબ ચેષ્ટાઓ, વ્યભિચાર, ઘૃણિત યૌન સંબંધો, નશાખોરી, ફેશન પરસ્તી, કુવિચારો વગેરેમાં બેહદ વધારો કર્યો છે. જો આપણા યુવક યુવતીઓ અભિનેતાઓ તથા અભિનેત્રીઓના પહેરવેશ, ફેશન, મેકઅપ, ચેનચાળા વગેરેનું આંધળું અનુકરણ કરતા રહેશે તો અસંયમિત વાસનાના દ્વાર ખુલ્લા રહેશે. ગંદી ફિલ્મો આપણા યુવાનોને સતત માનસિક વ્યભિચાર તરફ ખેંચતી રહે છે. તેમનું મન નિરંતર અભિનેત્રીઓના રૂપ, સૌંદર્ય, ફેશન તથા નખરાઓમાં ફસાયેલું રહે છે. અશ્લીલતા ફેલાવતા આ દૂષણને સમાજના જાગૃત, સાવધાન, સદાચારી તથા સમજદાર લોકોએ કોઈ પણ ભોગે અટકાવવો જોઈએ. એટલું જ નહીં, તેને દૂર કરવો જોઈએ. પ્રાણઘાતક વ્યસન 17. વગર કિંમતે ખરીદેલી આફત દુર્વ્યસન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો 3. અશ્લીલ ગીતો. બાળકોને રામાયણ, ગીતા, તુલસીદાસ, સુરદાસ, કબીર અને નાનકના સુરુચિપૂર્ણ ભજનો, દોહા વગેરે આવડવા જોઈએ. એના બદલે અબોધ બાળકો ફિલ્મોના અશ્લીલ તથા શૃંગાર પ્રધાન ગીતો ગાય છે. તે જોઈને આપણું માથું ઝૂકી જાય છે. જેમ જેમ તેમના હૃદયમાં યૌવનના તરંગો ઉછાળા મારે છે, તેમ તેમ તે ફિલ્મો તથા ગંદા સ્થળોની કુત્સિત કલ્પનાઓ તેમને ઉત્તેજિત કરી મૂકે છે. તેઓ વ્યભિચાર તરફ વળે છે. એના કારણે સમાજમાં પણ વ્યભિચાર ફેલાય છે. બચપણથી જ બાળકો પર પડતા ગંદા દૂષિત સંસ્કારો આપણા દેશને કામુક અને ચરિત્રહીન બનાવી દેશે. પ્રાણઘાતક વ્યસન 16. ગંદા સાહિત્યનું વાંચન. વિષય વાસનાને વધારતું અશ્લીલ અને ગંદુ સાહિત્ય ઝેર કરતાં પણ વધારે ઘાતક છે. નાની ઉંમરમાં જ્યારે માણસને જીવન અને જગતનો અનુભવ હોતો નથી, ત્યારે એવું સાહિત્ય તેને અશ્લીલતા તરફ આગળ વધારે છે. યૌવનના ઉન્માદની આંધીમાં ગંદુ સાહિત્ય તેની સુષુપ્ત કામવૃત્તિઓને કાચી ઉંમરમાં જ ઉદ્દીપ્ત કરી દે છે. આજે જ્યાં જોઈએ ત્યાં ઉત્તેજક ચિત્રો, વાસનાત્મક હલકા પ્રેમની વાર્તાઓ, અશ્લીલ નવલકથાઓ, જાહેરાતો વગેરે છપાતા રહે છે. આવું ગંદુ અને વિકૃત સાહિત્ય નીતિ તથા ધર્મનો નાશ કરનારું છે. તે લોકોની પશુવૃત્તિઓને જાગૃત કરે છે તથા વધારે છે. જો આવું સાહિત્ય છપાતું તથા વંચાતું રહેશે તો આધ્યાત્મિકતાનો સદંતર નાશ થઈ જશે. પ્રાણઘાતક વ્યસન 18.
સટ્ટો, જુગાર, લોટરી. સટ્ટો, જુગાર તથા લોટરી દ્વારા કમાયેલું ધન પણ ચોરી તથા લૂંટના ધનની જેમ જ અનૈતિક છે. હરામનું ધન મેળવવાની અને એનાથી સુખોપભોગ કરવાની આકાંક્ષા અનૈતિક તથા આપણી સાંસ્કૃતિક પરંપરાઓથી એકદમ વિરુદ્ધ છે. જે એવું ધન મેળવવા પ્રયાસ કરશે તેને નિરાશા, ખીજ તથા પશ્ચાતાપ સિવાય બીજું કંઈ પ્રાપ્ત નહીં થાય. પરિશ્રમ અને ઈમાનદારીથી કમાયેલું ધન જ ફૂલે છે તથા ફાલે છે. એવું ધન જ ટકે છે અને સારું ફળ આપે છે. અનીતિથી કમાયેલું ધન પોતાની સાથે પાપ, રોગ, શોક, પતન અને દુઃખ લઈને જ આવે છે. માટે માણસે સટ્ટો, જુગાર તથા લોટરીથી દૂર રહેવું જોઈએ. બે ઘૃણાસ્પદ મફતિયા અને કામચોર. માંસ. કોઈ મોટા સ્વાર્થ માટે માણસ મોટી દુષ્ટતા કરે એ તો સમજી શકાય, પણ કારણ વગર ખોટી રીતે કોઈની હત્યા કરવી તથા તેનું માંસ ખાવું તે નૃશંસતા છે. માત્ર સ્વાદ ખાતર કે શક્તિ મેળવવા માંસ ખાવું તે વાત અજ્ઞાનમૂલક છે. ઉલટો તેનાથી બીમારી તથા હાનિનો ભોગ બનવો પડે છે અને શારીરિક તથા માનસિક વિકૃતિ આવી જાય છે. માંસની ગંધ તથા સ્વાદ એના અસલી રૂપમાં ઘૃણા પેદા કરે છે અને એની નજીક જતાં જ બીભત્સતાનો અનુભવ થાય છે. તેને રાંધીને કે તળીને ખૂબ મસાલા નાખવામાં આવે ત્યારે જ તેને ખાઈ શકાય છે. હિંસક જાનવરો માટે માંસ કદાચ સ્વાદિષ્ટ હોઈ શકે, પણ મનુષ્ય તેના અસલી રૂપમાં તેને કદાપી ખાઈ શકતો નથી. જે આકર્ષણ છે તે મસાલા વગેરેનું છે. નૈતિક શિક્ષણ 1, 165. પોતાના બાળકો અને પ્રિયજનોને આપણી આંખો સામે જ કાપવાની તથા તેમના કરુણ ચિત્કાર કરવાની કલ્પના કરીને આપણે વિચારી શકીએ છીએ કે માંસ કઈ રીતે પ્રાપ્ત થાય છે. સ્વાસ્થ્ય અને સ્વાદ માટે જો આપણે આપણા બાળકોને મારીને ખાઈ શકીએ તો જ આપણે બીજા જીવોની હત્યા કરવી જોઈએ. કતલખાનાના કપાતા અને તરફડતા પશુઓ અને કતલ કરવામાં આવતા મનુષ્યને જોઈને કોઈ એમ ન કહી શકે કે બંનેની પીડામાં કોઈ અંતર છે. પશુ પક્ષીઓની જ્યારે કતલ કરવામાં આવે ત્યારે તેમને પણ મનુષ્યના જેટલું જ દુઃખ થતું હોય છે. આ સમજીને માંસાહારી માણસોએ માંસાહારનો ત્યાગ કરી દેવો જોઈએ અને સહૃદય સજ્જનોએ પશુ પક્ષીઓની હિંસા થતી અટકાવવી જોઈએ. નૈતિક શિક્ષણ 1, પેજ 158. ઈંડા ખાવા. કેટલાક લોકો ઈંડા ખાવામાં જીવ હત્યા માનતા નથી. તેની સરખામણી ફળ ખાવાની સાથે કરે છે.
ઈંડા ખાવા તે વાસ્તવમાં અહિતકર છે. ઈંડા ખાવાથી પાચનતંત્રમાં સડો પેદા થાય છે. આ સડાના કારણે એક પ્રકારના નશા જેવી સ્થિતિ પેદા થાય છે. એના કારણે સહેજ ગભરામણ જેવું થાય છે, માથું દુખે છે, મોંમાંથી દુર્ગંધ આવે છે તથા બીજી બીમારીઓ પેદા થાય છે. દૂધ, બદામ, મગફળી વગેરે ખાવાથી આમાશયમાં જેટલો પાચક રસ ઝરે છે તેટલો ઈંડાના પ્રોટીનથી પેદા થતો નથી. ઈંડાની કાચી સફેદી પર પાચક રસોની કોઈ અસર થતી નથી. એટલું જ નહીં, તે બીજા ભોજનને પચાવવામાં પણ અવરોધ ઉત્પન્ન કરે છે. પ્રાણઘાતક વ્યસન 22. ઘરેણાની ખોટી ફેશન. આરોગ્યની દ્રષ્ટિએ ઘરેણાં હાનિકારક હોય છે. શરીરના જે અંગ પર ઘરેણાં પહેરવામાં આવે તેની સ્વચ્છતા બરાબર થઈ શકતી નથી. ત્યાંના રોમકૂપોમાં મેલ ભરાઈ રહે છે. પરસેવો બરાબર બહાર નીકળતો નથી. ચામડી સખત થઈ જાય છે અને બીમારીના મૂળ નંખાય છે. નાક, કાન જેવા કોમળ અંગોમાં કાણું પાડીને એમાં ઘરેણાં પહેરવા તે પ્રકૃતિએ આપેલા એ અંગોની શોભાને નષ્ટ કરવા બરાબર છે. નાકમાં પહેરવામાં આવતા ઘરેણાના કારણે ત્યાં મેલ જામી જાય છે. નાકમાંથી નીકળતું પ્રવાહી ત્યાં જામી જાય છે અને સુકાઈ જાય છે. તેની દુર્ગંધ શ્વાસની સાથે સતત મસ્તિષ્કમાં જતી રહે છે. આથી સમજુ નર નારીઓએ ઘરેણાં ન પહેરવા જોઈએ. નૈતિક શિક્ષણ 1, પેજ 154. નાક કાન વિંધાવીને ઘરેણાં પહેરવા તેને કોઈ એક જમાનામાં સૌંદર્યનું સાધન માનવામાં આવતું હશે, પણ આ 21મી સદીમાં કોઈ સભ્ય માણસ આનું સમર્થન નહીં કરે. હવે ઘરેણાના રૂપમાં અમીરીના પ્રદર્શનને શાલીનતાનું ચિહ્ન માનવામાં આવતું નથી. ઘરેણાના કારણે ઘર કંકાસ થતો હોય છે. ઓછા વધતા ઘરેણાં મળવાના કારણે ઈર્ષા તથા દ્વેષની ભાવના વધે છે. મોજ શોખવાળી સ્ત્રીઓ બીજા અગત્યના કામોને અટકાવીને પણ પતિને ઘરેણાં બનાવડાવી આપવાનો આગ્રહ કરે છે. એના પરિણામે પતિ પત્ની વચ્ચે મનભેદ વધે છે અને આર્થિક સમતોલન બગડી જાય છે. ઘરેણાં ચોરાઈ જવાનો ડર રહે છે તે વધારામાં. આથી ખાસ કરીને બહેનોએ ઘરેણાના મોહથી દૂર રહી ભવિષ્ય માટે તે પૈસાની બચત કરવી જોઈએ. નૈતિક શિક્ષણ 1, પેજ 155. અમીરી. ભૂતકાળમાં અનીતિના માર્ગે ધન ભેગું કરનારને કદાચ ઇજ્જત આબરૂવાળા મોટા માણસ માનવામાં આવતા હશે, પરંતુ આજે જમાનો બદલાઈ ગયો છે. હવે દોલતને બેઈમાનીની નિશાની માનવામાં આવે છે. લોકો વિચારે છે કે તે ખોટા ધંધા કરતો હશે.
જો કદાચ તે ઈમાનદારીથી ધન કમાતો હોય તો પણ તેણે સરેરાશ ભારતીયોની જેમ જીવવું જોઈએ અને વધારાની બચતનો ઉપયોગ લોકકલ્યાણના કાર્યો માટે કરવો જોઈએ. જો એમ કરવામાં ન આવે અને વધારાની કમાણીનો ઉપયોગ ભોગવિલાસમાં તથા મોટાઈના અહંકારી પ્રદર્શન માટે કરવામાં આવે અથવા પુત્ર પૌત્રો માટે જો ધન ભેગું કરવામાં આવે તો તેને અયોગ્ય માનવામાં આવશે. નૈતિક શિક્ષણ 1, પેજ 150. અપવ્યય. જો ખોટો ખર્ચ કરવાની કુટેવ હોય તો મોટાભાગનું ધન એ નકામી બાબતોમાં જ વેડફાઈ જશે. પછી યોગ્ય જરૂરિયાતો પૂરી થઈ શકશે નહીં. આપણે એક વાત બરાબર સમજી લેવી જોઈએ કે ભલે આપણે એકલા કમાતા હોઈએ, પરંતુ તે કમાણીમાં કુટુંબના દરેક સભ્યનો ભાગ છે. ખર્ચ કરતી વખતે કુટુંબની વર્તમાન અને ભાવિ જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને બધાની સંમતિથી ખર્ચ કરવો જોઈએ. તેમાં કુટુંબના બધા સમજદાર સભ્યોની ઈચ્છા તથા સલાહ સૂચનને માન આપવું જોઈએ. એક સદગૃહસ્થે આવી જ વિચારધારા અપનાવીને બિનજરૂરી કાર્યોમાં એક કોડી પણ વાપરવી ન જોઈએ. ખર્ચ કરતા પહેલાં હજાર વાર વિચારવું જોઈએ. નૈતિક શિક્ષણ 1, પેજ 145. લગ્નોમાં થતા ખર્ચથી આપણી કમર તૂટી જાય છે. છોકરાવાળા દહેજમાં મોટી રકમ અને બીજી મોંઘી વસ્તુઓની માંગણી કરે છે. છોકરીવાળા કન્યા માટે મોંઘા ઘરેણાં તથા કિંમતી કપડાં માગે છે. બીજા લોકો સાજ શણગાર, બાજા, આતશબાજી, સારું ભોજન અને અમીરીના ઠાઠમાઠની ઈચ્છા રાખતા હોય છે. આ બધામાં એટલો બધો ખર્ચ થાય છે કે તેનાથી માણસ બરબાદ થઈ જાય છે. આપણે વિચાર કરવો જોઈએ કે લગ્નનું વર્તમાન ખર્ચાળ સ્વરૂપ ચાલુ રાખવું છે કે બંધ કરી દેવું છે. આપણે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરીને સજ્જનોચિત સાદાઈથી લગ્ન કરવાનો નિશ્ચય કરવો જોઈએ. ખર્ચાળ લગ્નો આપણને દરિદ્ર અને બેઈમાન બનાવે છે. આથી આ કુરિવાજને વહેલામાં વહેલી તકે તિલાંજલિ આપવામાં જ આપણું ગૌરવ રહેલું છે. નૈતિક શિક્ષણ 2, પેજ 98.